ક્યારે એવું લાગ્યું છે કે જે સુખની પાછળ આપણે આખી જિંદગી દોડીએ છીએ એ મળી જાય પછી પણ કંઈક ખૂટતું હોય એવું લાગે, એક ખાલીપો? આ કંઈ નવો સવાલ નથી, આ એક સનાતન માનવીય મૂંઝવણ છે. તો આજે ચાલો આપણે શ્રીમદ ભાગવતના ઊંડાણમાં ડૂબકી મારીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે આ શાસ્ત્ર સાચા કાયમી સુખ વિશે શું કહે છે. જુઓ, આ શાસ્ત્રની શરૂઆત જ કેટલી જોરદાર અને વિચારવા જેવી વાતથી થાય છે. ભૌતિક સુખની શોધને ખેતી સાથે સરખાવી છે. વિચારો, એક ખેડૂત કેટલી મહેનત કરે છે, પણ શું પાક એના હાથમાં છે? ના, કોઈ રોગ, દુકાળ કે જીવાત બધી મહેનત પર પાણી ફેરવી શકે છે. બસ એવી જ રીતે આપણી સુખની શોધ પણ અનિશ્ચિતતાઓથી ભરેલી છે. આ વાક્ય આપણને રોકાઈને વિચારવા પર મજબૂર કરે છે કે આપણે જે દિશામાં દોડી રહ્યા છીએ એ સાચી છે ખરી? તો સવાલ એ છે કે જો સુખ પાછળ દોડવું જ સમસ્યા છે, તો પછી ઉકેલ ક્યાં છે? આ ગ્રંથ આપણને કહે છે કે પહેલા ભૌતિક સુખની મર્યાદાઓને બરાબર સમજી લો, પછી ભલે એ આ દુનિયાનું સુખ હોય કે સ્વર્ગનું. તો ચાલો આ વિશ્લેષણના પહેલા ભાગમાં જઈએ. આ શાસ્ત્ર એકદમ તાર્કિક દલીલ કરે છે. એ કહે છે કે ચાલો આપણે ભૌતિક આનંદની સૌથી ઊંચી કક્ષાની વાત કરીએ, એટલે કે સ્વર્ગના સુખો. વિચાર એવો છે કે જો એ શ્રેષ્ઠ સુખ પણ ટૂંકા ગાળાનું અને ખામીવાળું હોય, તો પછી આ પૃથ્વી પરના નાના નાના ક્ષણિક સુખોની તો વાત જ શું કરવી? આ એક જ વિચાર આપણા જીવનના ધ્યેયો વિશે ફરીથી વિચારવા માટે પૂરતો છે. અહીં જુઓ, સ્વર્ગના સુખોનું કેવું અદ્ભુત વર્ણન છે. ભવ્ય વિમાન, ગંધર્વોનું સંગીત અને વખાણ, દૈવી વસ્ત્રો, અપ્સરાઓ સાથે વિહાર. આ બધું સાંભળવામાં કેટલું આકર્ષક લાગે છે, ખરું ને? પણ આ શાસ્ત્ર ચેતવે છે કે આ બધી ચમકદમક પાછળ એક છુપી શરત પણ છે. અને અહીં જ એ આખી વાતનો ખુલાસો થાય છે. આ સ્વર્ગના સુખો છે ને, એ બિલકુલ આપણા પુણ્યના એક બેંક એકાઉન્ટ જેવા છે. જ્યાં સુધી ખાતામાં પુણ્યનું બેલેન્સ છે ત્યાં સુધી મજા જ મજા. પણ જે ઘડીએ એ બેલેન્સ ઝીરો થયું, ખાતું ખાલી, બસ પછી તો આપણી ઈચ્છા હોય કે ના હોય, સમયના જોરે ફરી પાછા નીચે પડવું જ પડે છે. આ એક જ વિચાર ભૌતિક સુખ કેટલું પોકળ છે એ બતાવી દે છે. સારું, તો હવે એ વાત તો સાફ થઈ ગઈ કે સ્વર્ગના સુખો પણ આપણને કાયમી શાંતિ આપી શકતા નથી. તો પછી મૂળ સમસ્યા છે ક્યાં? આ ગ્રંથ શીખવે છે કે સમસ્યા બહાર નથી, પણ આપણી અંદર છે, આપણી પોતાની સમજમાં છે. ચાલો આ જન્મ મૃત્યુના ચક્કરનું મૂળ કારણ શું છે એ સમજીએ. આ મૂળ કારણને સમજવા માટે સંસાર શબ્દ સમજવું બહુ જરૂરી છે.
સંસાર એટલે શું? એ જન્મ, મૃત્યુ અને ફરી પાછા જન્મ લેવાનું એક અનંત ચક્કર છે, જેમાં આપણે બધા ફસાયેલા છે. આપણે સતત કંઈક મેળવવા માટે કામ કરીએ છીએ અને એના ફળ ભોગવવા માટે પાછો જન્મ લેવો પડે છે. આ ગ્રંથ આપણને આ ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવવાનો છે.
અને આ શાસ્ત્રનો જે મૂળ સિદ્ધાંત છે એ એ છે કે આપણા બધા દુઃખોનું કારણ ફક્ત એક જ છે, ખોટી ઓળખ. આપણે ભૂલથી એવું માની બેઠા છીએ કે હું એટલે આ શરીર, હું એટલે આ મન અને એના અનુભવો. પણ હકીકતમાં આપણું સાચું સ્વરૂપ તો આ બધાથી એકદમ અલગ છે. બસ આ એક જ ભૂલ આપણા બધા દુઃખોનું મૂળ છે.
આત્મા અને શરીરનો ભેદ સમજાવવા માટે શાસ્ત્રમાં અગ્નિ અને લાકડાનો એક અદ્ભુત ઉદાહરણ આપ્યું છે. જુઓ, આગ લાકડામાં જ હોય છે, એ લાકડાને બાળે છે, પ્રકાશ આપે છે, પણ એ પોતે લાકડું નથી. એ લાકડાથી સાવ અલગ છે. બરાબર એ જ રીતે આત્મા આ શરીરમાં રહે છે, એને જીવંત રાખે છે, પણ એ પોતે શરીર નથી. આ સમજણ જ મુક્તિના માર્ગ પરનું પહેલું પગથિયું છે. તો આ ખોટી ઓળખ આપણને બાંધે છે કેવી રીતે? આ એક આખી મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. જ્યારે આપણે પોતાને શરીર માની લઈએ છીએ, ત્યારે પ્રકૃતિના ગુણોથી જે પણ કર્મો થાય છે એને આપણે મારા કર્મો માની લઈએ છીએ અને અહીંથી જ હું અને મારુંનો ખેલ શરૂ થાય છે. આ ભાવના આપણને સુખ માટે બીજી વસ્તુઓ કે લોકો પર નિર્ભર બનાવે છે અને જ્યાં નિર્ભરતા આવી ત્યાં એને ગુમાવવાનો ડર પણ આવ્યો જ સમજો. સારું, તો આપણે સમસ્યાનું કારણ તો સમજી ગયા, પણ એનો ઈલાજ શું? જે વ્યક્તિ આ સંસારના ચક્રમાંથી, આ ડરમાંથી ખરેખર બહાર આવવા માંગે છે, એના માટે આ શાસ્ત્ર કયો રસ્તો બતાવે છે? ચાલો હવે એ જોઈએ.
આ શાસ્ત્ર સ્પષ્ટ કહે છે કે રસ્તો ભૌતિક ફળો મેળવવા માટે કર્મો કરવાનો નથી, પણ જ્ઞાન મેળવવાનો છે. અને એના માટે જિજ્ઞાસુ માટે એક આચારસંહિતા બતાવી છે. હવે જિજ્ઞાસુ એટલે ખાલી ઉત્સુકતાથી સવાલો પૂછનાર નહીં, પણ જેને સત્ય જાણવાની એકદમ તીવ્ર અને સાચી ઈચ્છા હોય એવો સાધક.
તો એક સાચા આધ્યાત્મિક સાધકમાં કેવા ગુણો હોય? એ માન, અપમાન અને ઈર્ષ્યાથી ઉપર ઉઠી ગયેલો હોય છે. એ પોતાના કામમાં કુશળ હોય છે, પણ આ બધું મારું છે એવો ભાવ નથી રાખતો. એ સાંસારિક સંબંધો અને સંપત્તિમાં આસક્ત નથી હોતો, જેનો મતલબ એ નથી કે એ જવાબદારીઓથી ભાગી જાય, પણ એ માનસિક રીતે મુક્ત રહે છે. આ કોઈ બહારના નિયમો નથી, પણ આંતરિક બદલાવ છે જે સાધકને સત્યની નજીક લઈ જાય છે. આપણે એ તો સમજી ગયા કે જ્ઞાન મેળવવું એ જ રસ્તો છે, પણ આ મુક્તિ આપનારું જ્ઞાન મળે કઈ રીતે? એની રીત શું છે? ચાલો હવે આ સવાલનો જવાબ શોધીએ.
જ્ઞાન કેવી રીતે મળે છે એ સમજાવવા માટે આ શાસ્ત્ર અગ્નિ પ્રગટાવવાનું એક બહુ જ સુંદર અને ઊંડું રૂપક વાપરે છે. એ કહે છે કે જ્ઞાન કંઈ બહારથી મેળવવાની વસ્તુ નથી, એ તો આપણી અંદર જ સૂતેલું પડ્યું છે. બસ એને જગાડવાની, પ્રગટાવવાની જરૂર છે. આ રૂપકથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. ગુરુ એ નીચેનું લાકડું એટલે કે અરણી છે, શિષ્ય એ ઉપરનું લાકડું છે અને ગુરુ જે ઉપદેશ આપે છે એ બંને વચ્ચેનું ઘર્ષણ છે અને આ ઘર્ષણથી જ જ્ઞાનરૂપી અગ્નિ પ્રગટે છે. આનો સીધો મતલબ એ છે કે જ્ઞાન મેળવવું એ કોઈ એકતરફી પ્રક્રિયા નથી, એમાં ગુરુ અને શિષ્ય બંનેની સક્રિય ભાગીદારી ખૂબ જ જરૂરી છે. અને આ જ્ઞાનરૂપી અગ્નિનું પરિણામ શું આવે છે? સૌથી પહેલાં તો એ આપણા મનમાં જે ખોટી ઓળખનો ભ્રમ છે એને અને પ્રકૃતિના ગુણોના પ્રભાવને બાળીને શુદ્ધ કરે છે. અને જ્યારે આ ભ્રમરૂપી બળતણ બળીને ખતમ થઈ જાય ત્યારે પેલી જ્ઞાનની આગ પણ આપોઆપ શાંત થઈ જાય છે અને પાછળ શું વધે? ફક્ત એક શાંતિપૂર્ણ, સ્વસ્થ અનુભૂતિ. બંધન અને મુક્તિની આ બધી લાંબી અને ઊંડી ચર્ચા આપણને એક છેલ્લા અને સૌથી ગહન સવાલ પર લાવીને ઊભા રાખે છે. આ સવાલ શિષ્ય ઉદ્ધવ દ્વારા પૂછવામાં આવ્યો છે અને સાચું કહું તો એ આ આખા અધ્યાયનો સાર છે. આપણે બંધનનું કારણ પણ જાણ્યું અને મુક્તિનો માર્ગ પણ સમજ્યા. પણ શું હજી પણ કોઈ એવી મૂળભૂત ગૂંચવણ છે જે બાકી રહી ગઈ હોય? આટલું બધું જાણ્યા પછી પણ એવો કયો સવાલ છે જે આપણા મનમાં રહી જાય છે? આ એ જ સવાલ છે જે આખી દાર્શનિક ચર્ચાના કેન્દ્રમાં છે. એક એવો સવાલ જે આપણને અસ્તિત્વના સૌથી મોટા રહસ્યની સામે લાવી દે છે. આખરે એ સવાલ છે શું? અને છેલ્લે ઉદ્ધવનો આ શક્તિશાળી પ્રશ્ન, જો આત્માનું મૂળ સ્વરૂપ જ હંમેશા માટે મુક્ત છે, તો પછી એ બંધનનો અનુભવ કરી જ કેવી રીતે શકે? આ જ અસ્તિત્વનો સૌથી મોટો વિરોધાભાસ છે અને આ પ્રશ્નનો કોઈ સહેલો જવાબ નથી. આ શાસ્ત્ર આપણને આ સવાલ પર ઊંડાણપૂર્વક વિચાર કરવા માટે છોડી દે છે અને આ ગહન વિચાર સાથે જ આપણે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ છીએ.
આપનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવતમના એક ખૂબ જ રસપ્રદ અધ્યાયમાં ઊંડા ઉતરવાના છીએ.
હા, 11મો સ્કંધ, 10મો અધ્યાય, શ્રી કૃષ્ણ અને ઉદ્ધવ વચ્ચેનો સંવાદ.
બરાબર. અને આ અધ્યાયના કેટલાક પસંદ કરેલા શ્લોકો પર આપણે ચર્ચા કરીશું.
આ સંવાદમાં ખબર છે, સ્વધર્મ, અનાસક્તિ, આત્માનું સ્વરૂપ
અને ભૌતિક માયા, મુક્તિ, ઘણા ગહન વિષયો છે.
હા, તો આપણો હેતુ એ છે કે આ સંવાદમાંથી મુખ્ય વિચારોને સમજીએ અને તારવીએ. ચાલો શરૂ કરીએ. શ્લોક 1થી શરૂઆત કરીએ. અહીં શ્રી ભગવાન ઉદ્ધવને સ્વધર્મ પાળવાનું કહે છે, પણ કેવી રીતે?
હા, એ મહત્વનું છે. પોતાના વર્ણ, આશ્રમ, કુળ પ્રમાણે, પણ બે શરતો સાથે. ભગવાનનો આશ્રય લઈને, એટલે કે મદાશ્રય.
અને બીજું?
અને કોઈપણ ફળની ઈચ્છા વગર, અકામ આત્મા, ખૂબ સાવચેતીપૂર્વક.
હા, મદાશ્રય અને અકામાત્મા, આ બે શરતો કેટલી મુખ્ય છે. એના વગર કર્તવ્ય પાલન અધૂરું ગણાય.
ચોક્કસ પડે. એના વગર તો એ માત્ર યાંત્રિક ક્રિયા બની જાય. મદાશ્રય એટલે કર્તાપણાનો અભિમાન નહીં. હું કરું છું એમ નહીં, પણ ભગવાન કરાવે છે, એમના માટે કરું છું એવો ભાવ.
અને અકામાત્મા એટલે ફળની આસક્તિ નહીં.
બરાબર. જે પરિણામ આવે તે ભગવાનની ઈચ્છા. આ જ વાત જુઓ, શ્લોક 4માં વધુ સ્પષ્ટ થાય છે.
હા, એમાં નિવૃત્ત અને પ્રવૃત્ત કર્મોની વાત છે.
હા, ભક્તે નિવૃત્તિ તરફ દોરી જતા કર્મો કરવા, એટલે કે જે બંધનમાંથી મુક્ત કરે, અને પ્રવૃત્ત કર્મો, એટલે જે ભૌતિક ઈચ્છાઓથી થાય તે છોડી દેવા.
અચ્છા, ખાસ કરીને જેમને પરમ સત્ય જાણવાની જિજ્ઞાસા છે એમના માટે?
હા, જે જિજ્ઞાસુ છે એમને પેલું સ્વર્ગ વગેરે ફળ આપનારા કર્મોના આદેશોમાં બહુ પડવાની જરૂર નથી. એમનો માર્ગ જ્ઞાન અને ભક્તિનો છે.
એટલે કર્તવ્ય કરવું પણ હેતુ શુદ્ધ હોવો જોઈએ, ફળ માટે નહીં પણ ચિત્ત શુદ્ધિ અને ભગવાનની પ્રાપ્તિ માટે.
સાચી વાત.
શ્લોક 6માં આવા ભક્તના કેટલાક ગુણો પણ ગણાવ્યા છે. અમાની, અમત્સર, દક્ષ.
હા, અમાની એટલે માનની અપેક્ષા ન રાખવી. અમત્સર એટલે કોઈની ઈર્ષ્યા ન કરવી. દક્ષ એટલે પોતાના કામમાં કુશળ.
અને નિર્મમ, દૃઢ સૌહૃદ, અસત્વર.
નિર્મમ એટલે મમતા વગરનો, દૃઢ સૌહૃદ એટલે સૌનો સાચો મિત્ર, અસત્વર એટલે બિનજરૂરી ઉતાવળ ન કરનાર.
પછી અર્થ જિજ્ઞાસુ, અનસૂયુ, અમોઘવાક.
સત્ય જાણવાની ઈચ્છાવાળો, કોઈના દોષ ન જોનારો અને જેની વાણી વ્યર્થ ન જાય તેવી. આ માત્ર ગુણોની યાદી નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. આ તો એક સંતુલિત, સ્થિર વ્યક્તિત્વનું ચિત્ર છે.
હા, જે બહારના માન અપમાનથી અને અંદરના વિકારોથી એમ કહી શકાય કે ઓછો પ્રભાવિત થાય. અને આ સ્થિતિ અનાસક્તિ માટે જરૂરી છે, જેની વાત શ્લોક 7માં છે.
પેલી ઉદાસીનતાવાળી વાત, પત્ની, સંતાન, ઘર, જમીન, સગા, ધન, આ બધા પ્રત્યે.
હા, એ બધા પ્રત્યે ઉદાસીન રહેવું અને સમમ પશ્યન એટલે કે સર્વત્ર સમાન દૃષ્ટિ રાખવી.
અહીં ઉદાસીનતાનો અર્થ શું સમજવો? લાગણી વગરનું થઈ જવું?
ના ના, એમ નહીં. એનો અર્થ છે આસક્તિ અને ભેદભાવથી મુક્ત થવું.
સંબંધ તો રહે, પણ એમાં ચોંટી ન જવાનું, મારું પણું ઓછું કરવું. વસ્તુઓ અને વ્યક્તિઓ પ્રત્યેનો આપણો ભાવ બદલાય છે.
સમજાયો. અને આવી દૃષ્ટિ કેળવવા માર્ગદર્શન જોઈએ, એટલે શ્લોક 5માં ગુરુની વાત આવી.
બરાબર. યમ નિયમનું પાલન તો છે જ, પણ મુખ્ય ભાર ગુરુની સેવા પર છે.
અને ગુરુ કેવા હોવા જોઈએ? શાંત, મદભિજ્ઞમ, મદાત્મકમ.
હા, જે શાંત છે, જેમણે પરમાત્માને જાણ્યા છે અને જે પરમાત્મા સ્વરૂપ જ બની ગયા છે, એવા ગુરુ જ આ ગહન માર્ગ પર સાચું માર્ગદર્શન આપી શકે.
કારણ કે આગળ જે ચર્ચા આવે છે આત્મા અને માયાની, એ સમજવી સહેલી નથી.
બિલકુલ. એના માટે ગુરુકૃપા અને શાસ્ત્રજ્ઞાન બંને જોઈએ.
તો હવે બીજા વિભાગ પર જઈએ. આત્મા અને ભૌતિક માયા, શ્લોક 8. અગ્નિ અને લાકડાનું ઉદાહરણ. મને આ બહુ શક્તિશાળી લાગે છે.
હા, છે જ. આત્મા શરીરથી એટલો જ અલગ છે જેટલો અગ્નિ લાકડાથી.
સ્થૂળ અને સૂક્ષ્મ બંને શરીરથી અલગ કહ્યું છે.
હા, અગ્નિ લાકડામાં રહે, એને બાળે, પ્રકાશ આપે, પણ એ પોતે લાકડું નથી. દાહકઃ અને પ્રકાશકઃ છે, પણ દારુણઃ લાકડું નથી.
આ ભેદ સમજવો જ મોટો પડકાર છે કે હું શરીર નથી, પણ શરીરમાં રહેલો આત્મા છું.
બરાબર. અને શ્લોક 9 આ જ વાતને પરમાત્માના સ્તર પર લઈ જાય છે.
કેવી રીતે?
પરમાત્મા પણ શરીરમાં પ્રવેશીને જાણે શરીરના ગુણો ધારણ કરતા હોય એવું લાગે. સત્વ, રજ, તમસ ગુણો દ્વારા સૃષ્ટિ, સ્થિતિ, લયનું કાર્ય કરે.
પણ વાસ્તવમાં?
વાસ્તવમાં તેઓ હંમેશા આ બધાથી પર રહે છે. શરીરમાં હોવા છતાં શરીર કે ગુણોના બંધનમાં નથી આવતા. ટ્રાન્સેન્ડેન્ટલ.
જો આત્મા અને પરમાત્મા બંને સ્વભાવે અલિપ્ત છે, તો પછી જીવ કેમ બંધનમાં પડે છે? એનો જવાબ શ્લોક 10માં છે.
હા, આ શરીર ગુણોથી બનેલું છે અને બંધન ત્યારે થાય છે જ્યારે જીવ ભૂલથી આ શરીર અને એના ગુણોને જ હું માની લે છે.
હું ગોરો, હું કાળો, હું સુખી, હું દુખી, આ બધી ખોટી ઓળખ.
બરાબર. આ ખોટી ઓળખ જ બંધનનું મૂળ છે અને આ ભ્રમને કાપવાનું શસ્ત્ર એટલે આધ્યાત્મિક જ્ઞાન, વિદ્યા.
આ ભ્રમની નિરર્થકતા શ્લોક 3માં પણ સમજાવી છે ને, સ્વપ્ન જેવી.
હા, બહુ સરસ રીતે. ગુણોના કારણે જે ભેદબુદ્ધિ ઊભી થાય છે, હું ને બીજા, મારું ને તારું, એ એટલી જ મિથ્યા છે જેટલું સ્વપ્નમાં દેખાતું જગત અથવા મનમાં કરેલી કલ્પનાઓ, મનોરથ.
જાગ્યા પછી સ્વપ્ન ખોટું લાગે, એમ જ્ઞાન થયા પછી આ દ્વૈત ભાવ ખોટો લાગે.
બરાબર. અને શ્લોક 2માં પણ કહ્યું છે કે જેઓ ઇન્દ્રિય વિષયોમાં જ સુખ શોધે છે, એમના બધા પ્રયત્નો છે છેવટે નિષ્ફળતા અને હતાશામાં જ પરિણમે છે.
એટલે આ બધા શ્લોકોનો સાર એ જ કે ઇન્દ્રિયો અને ભૌતિક ઓળખથી પર જવાની જરૂર છે.
હા, મૂળ વાત એ જ છે.
તો આ ભ્રમમાંથી નીકળવું કેવી રીતે?
શ્લોક 11 એનો માર્ગ બતાવે છે.
હા, સતત જિજ્ઞાસા રાખવી, પોતાના અંદર રહેલા શુદ્ધ, કેવળ પરમ આત્માને જાણવાનો પ્રયત્ન કરવો.
અને ધીમે ધીમે પેલી વસ્તુબુદ્ધિ છોડવી, એટલે કે આ ભૌતિક જગત જ સત્ય છે એ માન્યતા છોડવી.
બરાબર. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે, સાધના છે.
અને આ સાધનામાં, આ જ્ઞાન પ્રાપ્તિમાં ગુરુની ભૂમિકા ખૂબ મહત્વની છે, જે આપણો ત્રીજો વિભાગ છે. હા, જ્ઞાન અને ગુરુ.
શ્લોક 12માં અરણીનું રૂપક, યજ્ઞ માટે અગ્નિ પ્રગટાવવાના લાકડા.
હા, બહુ સુંદર રૂપક છે. આચાર્ય એટલે કે ગુરુ એ નીચેની અરણી, શિષ્ય એ ઉપરની અરણી.
અને એમનો ઉપદેશ.
ઉપદેશ, પ્રવચન એ વચ્ચેનું મંથન, ઘર્ષણ.
અને જ્યારે શિષ્ય જિજ્ઞાસા અને શ્રદ્ધાથી એ ઉપદેશનું મનન કરે,
ત્યારે જ્ઞાનરૂપી અગ્નિ પ્રગટે છે, વિદ્યાસંધિ, જે પરમ સુખદાયક છે, સુખાવહ.
એટલે જ્ઞાન પુસ્તકમાંથી નહીં, પણ જીવંત સંપર્કથી, ગુરુ શિષ્યના સંબંધથી પ્રગટે છે.
બરાબર. અને આ જ્ઞાનની શક્તિ કેવી છે તે શ્લોક 13માં કહ્યું છે.
એ માયાને દૂર કરે છે.
હા, આ અત્યંત શુદ્ધ થયેલી બુદ્ધિ, વૈશારદી બુદ્ધિ, એ ગુણોથી બનેલી માયાને તો દૂર કરે જ છે, પણ જેના આધારે માયા ટકી છે એ ગુણોને પણ બાળી નાખે છે. ગુણાંશ્ચ સંદહ્ય.
અને પછી શું થાય? જ્ઞાન પોતે રહે?
ના, એ જ રસપ્રદ વાત છે. જેમ લાકડા બળી જાય પછી અગ્નિ પોતે જ શાંત થઈ જાય, તેમ આ જ્ઞાન પણ અજ્ઞાનનો નાશ કરીને, આત્માને પ્રગટ કરીને પોતે પણ શાંત થઈ જાય છે. સ્વયં ચ શામ્યતિ.
એ ભેદ મટી જાય છે.
હા, આ બહુ ઊંડો વિચાર છે કે જ્ઞાન પણ અંતે વિલીન થઈ જાય છે.
ખરેખર આના પર વિચાર કરવો જોઈએ. અને આ જ્ઞાન જે માયાને કાપે છે, એ માયા એટલે કે ભૌતિક અસ્તિત્વ, એનું સ્વરૂપ કેવું છે, એની મર્યાદાઓ શું છે, એ સમજવું પણ જરૂરી. આપણો ચોથો વિભાગ.
હા, ભૌતિક અસ્તિત્વનું સ્વરૂપ.
શ્લોક 21 તો સીધું જ કહે છે કે સ્વર્ગનું સુખ પણ પૃથ્વીના સુખ જેવું જ દોષવાળું છે.
હા, આપણે સ્વર્ગની બહુ કલ્પનાઓ કરીએ, પણ ભગવાન કહે છે કે જેના વિશે ખાલી સાંભળ્યું છે એ પણ જોયેલા દુનિયાવી સુખ જેવું જ છે.
શા માટે?
કારણ કે બંનેમાં સ્પર્ધા છે, ઈર્ષા છે, ક્ષણભંગુરતા છે અને અંતે નાશ છે. કોઈનું સુખ જોઈને ઈર્ષા, પોતાનું સુખ ટકાવવાની ચિંતા અને બધું નાશવંત.
એટલે આવા સુખ પાછળની દોટ, ભલેને સ્વર્ગ માટે હોય, એ ખેતી જેવી નિષ્ફળ જઈ શકે છે, જેમાં કેટલાય વિઘ્નો આવે.
બરાબર.
આ જ વાત શ્લોક 22થી 26માં ઉદાહરણથી સમજાવી છે. કોઈ સારા કર્મો કરે, ધારો કે યજ્ઞ વગેરે, પણ ફળની આશા સાથે.
સ્વર્ગ મળશે એવી આશાએ.
હા, તો એ સ્વર્ગલોકમાં પહોંચે, દેવતાઓ જેવા ભોગ માણે, વિમાનમાં ફરે, ગંધર્વો ગાન ગાય, ખૂબ આનંદ.
પણ ક્યાં સુધી?
જ્યાં સુધી એનું પુણ્ય ટકે ત્યાં સુધી. શ્લોક 26 કહે છે, પુણ્ય ક્ષીણ થાય એટલે સમયનું ચક્ર ફરે અને ઈચ્છા ન હોવા છતાં પાછું પડવું પડે. પતત્યર્વાગ્નિચ્છન.
એટલે સ્વર્ગ પણ કાયમી નથી. એ પણ કર્મનું ફળ છે અને કર્મ પૂરું થતાં એ પણ પૂરું.
સાચી વાત.
આ તો થઈ સારા કર્મોના ફળની મર્યાદા. પણ જે લોકો અધર્મમાં જ રચ્યા પચ્યા રહે છે, શ્લોક 27થી 29માં એમનું વર્ણન છે.
હા, દુષ્ટોનો સંગ કરનાર, ઇન્દ્રિયો કાબૂમાં નહીં, કામી, લોભી, હિંસક, શાસ્ત્ર વિરુદ્ધ પશુબલિ આપનાર, ભૂત પ્રેતને પૂજનાર.
એમનું પરિણામ શું?
ભયાનક નરક અને ઘોર અંધકાર, અને ત્યાંથી છૂટ્યા પછી પણ વારંવાર દુઃખદાયી શરીરો ધારણ કરવા પડે.
એટલે ભગવાન પૂછે છે કે આવા નશ્વર જીવનમાં સાચું સુખ છે જ ક્યાં?
બરાબર. અને આ ભય ખાલી સામાન્ય જીવો માટે નથી. શ્લોક 30 તો કહે છે કે મોટા મોટા લોકપાલો અને બ્રહ્માજી પણ.
બ્રહ્માજી પણ?
હા, બ્રહ્માજી પણ મારાથી, એટલે કે પરમ ભગવાનથી કાળ સ્વરૂપે ભય પામે છે. ભયમ મત્તો. આ દર્શાવે છે કે ભૌતિક જગતમાં કોઈ સંપૂર્ણ ભયમુક્ત નથી.
આ ભય અને બંધનનું મૂળ કારણ શું? એ આપણો પાંચમો વિભાગ.
બંધન, પરાધીનતા અને મુક્તિ. શ્લોક 31 કહે છે કે બધું કરાવનાર તો પ્રકૃતિના ગુણો છે, સત્વ, રજસ, તમસ.
ગુણો જ કર્મો કરાવે છે અને એક ગુણ બીજા ગુણોને પ્રેરે છે.
હા, અને જીવ જે આ ગુણો સાથે જોડાઈ ગયો છે, ગુણો સંયુક્તો, તે કર્મોના ફળ ભોગવે છે. જાણે બધું ગુણોના સ્તરે જ થાય છે, પણ જીવ હું ભોગવું છું એમ માની લે છે.
અને શ્લોક 32 કહે છે કે જ્યાં સુધી આ ગુણોની ભિન્નતા દેખાય છે ત્યાં સુધી જીવ પોતાનામાં પણ વિવિધતા જુએ છે.
હા, હું દેવ, હું મનુષ્ય, હું સ્ત્રી, હું પુરુષ, હું સુખી, હું દુઃખી. આ બધી વિવિધતા ગુણોના વૈષમ્યનું પરિણામ છે.
અને જ્યાં સુધી આ વિવિધતા છે
ત્યાં સુધી જીવ પરાધીન છે. પારતંત્ર્યમ, સ્વતંત્ર નથી, પ્રકૃતિ અને કર્મને આધીન છે.
અને આ પરાધીનતા જ ભયનું કારણ બને છે. શ્લોક 33.
પચ્યા રહે છે. તેઓ ભ્રમિત થાય છે અને હંમેશા શોકમાં ડૂબેલા રહે છે. શુચાર્પિતાઃ.
આ ભ્રમને કારણે જ સત્ય વિશે અલગ અલગ કલ્પનાઓ થાય છે, નહીં? શ્લોક 34માં કહ્યું છે તેમ.
બરાબર. ગુણોની આ રમતમાં ફસાયેલા લોકો પરમ તત્વને જુદા જુદા નામે ઓળખે છે.
કોઈ કાળ કહે, કોઈ આત્મા, કોઈ વેદ, કોઈ જગત, કોઈ સ્વભાવ, કોઈ ધર્મ.
આ બધું ખોટું છે.
ખોટું નથી, પણ અધૂરું છે. મર્યાદિત દ્રષ્ટિ છે. ગુણોના પ્રભાવ હેઠળની સમજ છે. એટલે સ્પષ્ટ છે કે સાચી સમજ અને ભયમુક્તિ માટે ગુણોથી પર જવું પડે.
આટલી બધી ચર્ચા પછી ઉદ્ધવના મનમાં એક મૂળભૂત પ્રશ્ન ઉઠે એ સ્વાભાવિક છે, જે આપણો છેલ્લો વિભાગ છે.
હા, ઉદ્ધવનો પ્રશ્ન.
શ્લોક 35માં ઉદ્ધવ પૂછે છે કે હે પ્રભુ, જો આત્મા ગુણોમાં અને દેહમાં રહેવા છતાં ખરેખર તો અલિપ્ત જ છે, તો પછી એ બંધનમાં કેવી રીતે આવે?
અને જો એ બંધાતો જ નથી, તો પછી મુક્તિના પ્રયત્નો શા માટે? આ એક મોટો કોયડો છે, ફિલોસોફી ઓફ લિબરેશનનો હાર્દ.
હા, જો સ્વભાવે જ મુક્ત છે તો બંધન કોને થયું? અને જો બંધનમાં છે તો એ મૂળ સ્વભાવથી વિરુદ્ધ કેવી રીતે થયું?
અને ઉદ્ધવ ખાલી સૈદ્ધાંતિક જવાબ નથી માંગતા. શ્લોક 36માં એ વ્યવહારિક લક્ષણો પૂછે છે.
કેવી રીતે?
કે આવી વ્યક્તિ બદ્ધ હોય કે મુક્ત, તે કેવી રીતે વર્તે, કેવી રીતે વિચારે, એને કેવી રીતે ઓળખાય, શું ખાય, શું ત્યાગે, કેવી રીતે બેસે, સૂએ, ચાલે.
એમને બદ્ધ અને મુક્ત પુરુષના રોજબરોજના જીવનના લક્ષણો જાણવા છે.
બરાબર.
અને અંતે શ્લોક 37માં એ પોતાની મુખ્ય મૂંઝવણ સ્પષ્ટ કરે છે. અચ્યુત ભગવાનને વિનંતી કરે છે.
હા, કે હે પ્રભુ, મારો આ ભ્રમ દૂર કરો. એક જ જીવ એક જ સમયે નિત્ય મુક્ત પણ હોય અને નિત્ય બદ્ધ પણ હોય, આ બંને વાત કેવી રીતે સાચી હોઈ શકે?
આ તો વિરોધાભાસી લાગે છે.
બરાબર. આ પ્રશ્ન આખી ચર્ચાને એક નવા સ્તરે લઈ જાય છે અને ભગવાનના આગળના જવાબો માટે ભૂમિકા તૈયાર કરે છે. આ દર્શાવે છે કે ખાલી સિદ્ધાંત નહીં, અનુભૂતિ અને વ્યવહારિક સ્પષ્ટતા જોઈએ.
તો આજની આપણી ચર્ચાના મુખ્ય મુદ્દાઓ ફરી જોઈએ તો નિષ્કામ કર્મ, ઈશ્વરનો આશ્રય, અનાસક્તિ, આત્માનું શરીર અને ગુણોથી ભિન્ન સ્વરૂપ.
પછી ભૌતિક સુખોની, સ્વર્ગના સુખની પણ મર્યાદા અને અનિત્યતા, જ્ઞાન અને ગુરુની અનિવાર્યતા.
અને છેલ્લે આત્માના સ્વભાવ અને એના બંધન મુક્તિ અંગેનો પેલો મૂળભૂત પ્રશ્ન.
અને શ્રોતાઓ માટે અંતે એક વિચાર મૂકી શકાય. આ શ્લોકો આપણને વિચારવા પ્રેરે છે કે આપણે જેને સુખ માનીએ છીએ, દુનિયાવી કે સ્વર્ગીય, એ ખરેખર કેટલું સ્થાયી છે? શું સાચી સ્વતંત્રતા આપણી ખોટી ઓળખ અને આસક્તિઓ છોડીને આત્માના સાચા નિત્યમુક્ત સ્વભાવને જાણવામાં નથી? કદાચ બંધન એ કોઈ વાસ્તવિક સાંકળ નથી, પણ એક દ્રષ્ટિનો ભ્રમ છે.
અને એ ભ્રમને જ્ઞાનના પ્રકાશથી દૂર કરી શકાય છે.
હા, એમ કહી શકાય.
આ ગહન ચિંતનમાં સહભાગી થવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.